નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેના કારણે છેલ્લા 3 દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. સિઝનનો 98.85% વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ત્યારે આજે રોજ સૌરાષ્ટ્ર સહિત ઉત્તર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તો બીજી તરફ રાજ્યના અનેક જળાશયો છલકાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદના પગલે વલસાડ જિલ્લામાં 184 રસ્તાઓ બંધ. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદના પગલે રસ્તાઓમાં વાહન વ્યવહાર માટે બંધ થયા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જિલ્લાના 184 જેટલા રસ્તાઓ બંધ થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કપરડા તાલુકાના 50, ધરમપુરાના 71, વલસાડના 24, પારડીના 29, વાપીના 9, ઉમરગામના 1, કુલ મળીને 184 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ થયા છે. વહીવટી તંત્ર દ્વારા બેરિકેડ કરીને રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નદી કિનારે ન જવા લોકોને અપીલ કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.